નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, તમે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, અન્યથા કોઈ પણ જે પ્રાઇવેટ સ્કૂલમાં જે શિક્ષકને લેવાની, જો ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિકમાં, અન્યથા કોઈ પણ ભરતી આવે જાણ કરવામાં આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ન જોડાય તો અવશ્ય જોઈન થઈ જજો. તો મિત્રો, વાત કરવી છે આજે કે ગાંધીનગરથી કાયમી ભરતીનું તેડું, કાયમી શિક્ષક ભરતી થતા ઉમેદવાર ખુશીને લહેર, સવારમાં લેટેસ્ટ અપડેટ. તો મિત્રો, આ વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. તો વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બટન દબાવવા ભૂલશો નહીં. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમાં આપણે પંદર તારીખની રાહ જોઈ રહ્યા હતા કે પંદર જૂને આવશે, શિક્ષણ મંત્રી દ્વારા કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવશે, પરંતુ કોઈ પણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો નથી, નોટિફિકેશન બહાર પાડવામાં નથી આવી. તો મિત્રો, કાયમિક શિક્ષક ભરતી માટે મહા આંદોલનની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, અઢાર છ બે ચોવીસ મંગળવારના રોજ કાયમી શિક્ષક ભરતી સવારે અગિયાર વાગે doctor Jivraj Mehta main gate sector એકવીસ ખાતે. મિત્રો, તમે જોઈ શકો છો, ભલે આપણો એક દિવસનો પગાર જાય, પણ મિત્રો હાલ તમે શિક્ષક માટે જરૂર છે સમાજને, તો અવશ્ય નહીં મિત્રો તમે અઢાર તારીખે ત્યાં કાયમ ગાંધીનગર જવાનું રહેશે. તો મિત્રો, જો જઈશું તો જ આપણે ગાંધીનગરમાંથી મહારેલીનું આયોજન કર્યું છે અને કાયમી શિક્ષક ભરતી સો ટકા આપણા આ જ મહિનામાં લાવવાની છે, હંડ્રેડ પર્સન્ટ. મિત્રો, બધા જ વિષયમાં ચિત્ર હોય, અન્યથા કોઈ પણ ગુજરાતી ભાષાઓ સંપૂર્ણ જે કાયમી ભરતી આવી એવી આપણે સો ટકા મહારેલીનું આયોજન કરવામાં આવે છે. સો ટકા ટેટ પાસ ઉમેદવાર હોય, જ્ઞાન સહાયક, કોઈ પણ જેટલા બની શકે તેટલા મિત્રો ગાંધીનગર આવી શકે તેવી આપણે આશા રાખીએ છીએ. અને આ જ મહિના આપણે કાયમી કાયમી શિક્ષક ભરતી લાવવાની એ પણ સંપૂર્ણ સંપૂર્ણ રીતે આપણે સો ટકા મિત્રો આ જ મહિનામાં કાયમી ભરતી આવશે એવી આપણે આશા રાખીએ છીએ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો કે મારો એક મારો એક દિવસ જ પગાર ભલે જતો રહે, પરંતુ શિક્ષકને સમાજ બચવાની હું આવી રહ્યો છું ગાંધીનગર. મિત્રો, તમે પણ સો ટકા આવજો. તમે આવશે કોમેન્ટ્સમાં જણાવજો, જેથી અમને પણ લાગે કે હા, બધા આવશે કે નહીં. Thank you very much.